હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હે વાલા હરિભક્તો, આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ના ભક્તમાંના એક એવા બંધિયા ગામના લક્ષ્મીબાનું આખ્યાન સાંભળીશું. આ આખ્યાન સાંભળી તેમાંથી જરૂરી એવી દિવ્ય પ્રેરણા મેળવીશું. હે વાલા હરિભક્તો, આ એ બંધિયાના લક્ષ્મીબા છે કે જેમના ભાઈ દરબાર મુળુભાના દરબારગઢમાં રહી મુક્તાનંદ સ્વામીએ ખેતી કરી સાતી હાંકવાનું કામ કર્યું હતું. રામાનંદ સ્વામીને જ્યારે ગુરુ તરીકે મુક્તાનંદ સ્વામી મુકુંદદાસ માનવાના હતા, ત્યારે મુકુંદદાસની પરીક્ષા રામાનંદ સ્વામીએ કેવી રીતે લીધી હતી અને શું કર્યું હતું તે આ આખ્યાન પરથી જાણીશું. આ ઉપરાંત લક્ષ્મીબાનું આખ્યાન, એમની ભક્તિ, એમની પ્રેરણા, એમની સત્સંગની સમજણ, આ તમામ વસ્તુ આપણે આ આખ્યાન પરથી સમજીશું. તો હે વાલા હરિભક્તો, ચલો આપણે સૌ કોઈ સાથે મળીને આ બંધિયા ગામના દરબાર શ્રી મુળુભા મૂળરાજસિંહના બહેન એવા ભક્તરાજ લક્ષ્મીબાનું આખ્યાન સાંભળીએ. તો કે હે વાલા હરિભક્તો, ગોંડલ પાસે ચકલીના બચ્ચા જેવડું નાનકડું ગામ બંધિયા છે. ત્યાંના દરબાર શ્રી મુળુભા એટલે કે મૂળરાજસિંહ, તેના નાના ભાઈ જેહાજી, તેમના બહેન લક્ષ્મીબા, દરબાર મુળુભાના ધર્મપત્ની આછુબા. આ દરબારનો આખો પરિવાર રામાનંદ સ્વામીના વખતથી સત્સંગના રંગે રંગાયેલો. સ્વામીની આજ્ઞા પ્રમાણે ધર્મ નિયમ પાળનારો. એના કુટુંબ પ્રત્યે રામાનંદ સ્વામીને અતિશય હેત રહેતું. તેથી રામાનંદ સ્વામી અવારનવાર બંધિયા આવતા. સરદારથી રામાનંદ સ્વામીના કહેણ મુજબ આશ્રમનો વહીવટ મેલી ત્યાંના મહંત પાસેથી છૂટા થયાનો પત્ર લઈ મુકુંદદાસ એટલે કે મુક્તાનંદ સ્વામી આવ્યા અને રામાનંદ સ્વામીને મળ્યા. એ જ આ ગામ બંધિયા. મુકુંદદાસ એટલે કે મુક્તાનંદ સ્વામી પોતાના ગુરુ પાસેથી છૂટા થયા અને પત્ર લખાવ્યો હતો. એ પત્ર લઈને જે ગામ ગયા હતા અને રામાનંદ સ્વામી સાથે મેળાપ થયો હતો એ જ આ પરમ ભાગ્યશાળી ગામ એવું આ બંધિયા ધામ. ત્યારે રામાનંદ સ્વામીએ મુકુંદદાસને કહેલું કે હે મુકુંદદાસ, તમારી લગ્ની જોતા અમે તમને અમારા સત્સંગમાં તો લઈશું, પણ તમારે અમારી આજ્ઞા પાળવી પડશે, પાળી શકશો કે? ત્યારે મુકુંદદાસ બોલ્યા કે અરે સ્વામી, કુવા પર વટી માર્ગો તરસ્યો હોય તો પોતાનો પંથ અટકાવીને જ આવે છે, તમે આજ્ઞા કરો ને. તો રામાનંદ સ્વામી તેના પ્રત્યુત્તરમાં કહે છે કે તો અમારા આ સત્સંગી ભક્ત મુળુભાના દરબારગઢમાં રહી હમણાં તેની ખેતી કરી સાતી હાંકો, અમે તમને સમય આવે બોલાવી લઈશું. મુમુક્ષુ જીવને વળી બીજો શું વિચાર કરવાનો હોય? ગુરુ રામાનંદ સ્વામીની મુકુંદદાસને એવી લગ્ની લાગી હતી કે સ્વામીના બોલ પડતા જ મુકુંદદાસ મુળુભાને ત્યાં ખેતીકામમાં પરોવાઈ ગયા. થોડા દિવસ તો મુળુભા કંઈ બોલ્યા નહીં. અંતે અંતરમાં બેચેની વધી. અંતરથી અવાજ પડઘાયો, છોડી દ્યો એ મુકુંદદાસને દરબાર. ગુરુને જે કહો કે એ પૂર્વના યોગી આત્માના ભાવ અને શ્રદ્ધાના તેજ બળે મારું અંતર બળે છે.
તમે એને શિષ્ય બનાવી તેની ઈચ્છા પૂર્ણ કરો. દરબારે આત્માના અવાજ પ્રમાણે રામાનંદ સ્વામીને વિનવ્યા અને પ્રાર્થના કરી. તેથી રામાનંદ સ્વામીએ મુકુંદદાસને શિષ્ય બનાવી દીક્ષા આપી. મુક્તાનંદ સ્વામીએ નામ આપ્યું. એ જ વૃક્ષ બીજ રોપાઈને ખીલ્યું, ફાલ્યું, તેના મીઠા ફળ પાક્યા અને આ લોકમાં તેની મધુરતાની મીઠાશ સંપ્રદાયમાં મીઠપ લાવી. એવી આ ભૂમિએ બીજું ફળ પણ પાક્યું, જે છે દરબાર મુળુભાના બહેન ભક્તરાજ લક્ષ્મીબા. આ જિજ્ઞાસુ મુમુક્ષુ સાધક આત્માની પરખ રામાનંદ સ્વામીની ગાદીએ બેઠેલા સહજાનંદ સ્વામીના તે સેવક રહ્યા. આ લક્ષ્મીબા સદાય સંત સેવા, આદરભાવ અને સ્નેહાળ હૈયે સૌને હેતથી જમાડતા. તેઓ રામાનંદ સ્વામી અને સહજાનંદ સ્વામીના લીલા ચરિત્રોની કથા વાર્તા સાંભળી પોતાના મનથી બુદ્ધિની ભ્રમણા અને સંશયોની ગૂંચ ઉકેલતા. તેમણે રામાનંદ સ્વામી અને સહજાનંદ સ્વામી પાસેથી યોગનું માર્ગદર્શન મેળવી યોગ ક્રિયાનો અભ્યાસ પણ કર્યો. એથી લક્ષ્મીબાની ચિત્તવૃત્તિ શુદ્ધ બનીને સંસારને અસાર સમજી પરમાત્મામાં જ જોડાઈ રહેતી. સત્ય મનાતા આ શાશ્વત સુખના તેના મન પર કદીએ સુણના ન આવતા. સઘળું સાચું સુખ તો એક પરમાત્મા જ છે તેમ સત્ય માની રહેતા. આવું વિવેકી તત્વજ્ઞાન પામી તેણે આજીવન અવિવાદ રહી સંસારથી બહાર રહેવાનો દ્રઢ સંકલ્પ કરેલો. પોતાનો આ વિચાર કુટુંબ પરિવારના વડીલોને કહ્યો. ત્યારે દરબાર મુળુભાઈ પોતાના બહેન લક્ષ્મીબાને કહ્યું કે બા, તમારો વિચાર ઉત્તમ છે. આ સંસાર જ કર્મમાં જોડતો માયાનો મોટો ખેલ છે. તેથી જ જીવને આવાગમનમાંથી ફેરફદુડીમાં અવારનવાર ફરવું પડે છે. તેમાંથી બચવા ખરેખર તમારું કથન સત્ય છે. પણ મારું કહેવું આ વિશે એવું છે કે આ વિશે આપણે શ્રીહરિનો અભિપ્રાય લઈએ તો ઉત્તમ ગણાશે. તેની આજ્ઞા પ્રમાણે આપણે કરીએ તો વધારે સારું. મુળુભા દરબારે બહેનને ખૂબ મીઠાશથી કહ્યું. ત્યારે લક્ષ્મીબાઈએ કહ્યું કે ભાઈ, તમારી વાત પણ બરાબર છે. આપણે ઉતાવળું પગલું ન ભરતા શ્રીહરિ કહે તેમ કરવું જોઈએ. કહી લક્ષ્મીબાઈએ પણ મુળુભાની વાત સાથે સંમતિ આપી. જોગાનો જોગ આ જ અરસામાં શ્રીહરિ બંધિયા પધાર્યા. એટલે મુળુભાઈએ શ્રીહરિને કહ્યું કે હે મહારાજ, અમારા લક્ષ્મીબા બહેન વિવાહ કરવાની ના પાડી હઠે બેઠા છે, તો આપ આ બાબતે તેને સમજાવો નહીં. ત્યારે મહારાજે કહ્યું કે દરબાર, તમે તેની ચિંતા ન કરો, બધાય સારાવાના થઈ જશે. એમ કહી શ્રીહરિએ આ વાતને બરાબર ધ્યાનમાં રાખી. સાંજની સત્સંગ વાર્તાની સભાનું વિસર્જન થયું. તે પછી શ્રીહરિએ લક્ષ્મીબાને બોલાવ્યા અને હળવાશથી કહ્યું કે હે લક્ષ્મીબા, તમે તો મુક્ત જીવ એટલે તો બંધન ગમે નહીં, મુક્ત રહેવાનું જ પસંદ પડે. પણ આ જગતમાં નારી ધર્મ બહુ ચોખલિયો રાખવો અઘરો છે. સંસારમાં તમે કંઈક કરવા આવ્યા છો. સંસારી લોકમાં બંધાયેલા જીવાત્માઓને તમે એવી પ્રેરણા આપો કે સંસારની સુગંધ પવિત્ર થતી શોભા વધારે. તમે તો સમજો છો, વળી સમર્થ રામાનંદ સ્વામી જેવા ગુરુના શિષ્ય છો. તેથી વધારે તમને અમારે કશું કહેવું નથી, પરંતુ મારું કહેવું એવું છે કે તમે લગ્ન કરો અને સંસારમાં રહી ભગવાનની ભક્તિ કરો, એ જ શ્રેષ્ઠ છે, એમાં જ તમારું કલ્યાણ છે. લક્ષ્મીબાઈએ શ્રીહરિના વચનને વિશ્વાસ સાથે માન્ય રાખતા કહ્યું કે ભલે મહારાજ, આપ કહો છો તેમ જ કરીશું અને પ્રભુ ભજીશું. લક્ષ્મીબાની વિવાહ કરવાની સંમતિ મળતા જ મૂળભાનો સારો પરિવાર આનંદ પામ્યો અને રાજકોટના રહીશ રાજકુમાર સાથે તેમના લગ્ન થયા. લક્ષ્મીબાના સાસરિયા રાજકોટ રહેતા, એથી લક્ષ્મીબા રાજકોટ ગયા અને ત્યાં મુમુક્ષ બહેનોને કથા વાર્તા અને સત્સંગનો મહિમા સમજાવતા. સંસારમાં રહી ત્યાગ અને તપોમય જીવન જીવી અષ્ટાંગ યોગનો અભ્યાસ કરતા શ્રીહરિ હાલાર પ્રદેશમાં વિચરણ કરતા પીપળિયા ગામે ગણેશભાઈને ઘરે પધાર્યા. ત્યાંથી રાજકોટ આવ્યા અને લક્ષ્મીબાઈને ઘેરે ઉતારો કર્યો. લક્ષ્મીબાઈએ શ્રીહરિની પૂજા કરી જમાડ્યા. હે વાલા હરિભક્તો, મહારાજ પીપળિયા ગામે ગણેશભાઈને ઘરે પધાર્યા એ આખ્યાન અમારી યુટ્યુબ ચેનલમાં આપેલું છે, તે તમે ખૂબ ધ્યાન, પ્રેમ અને લાગણીથી સમજી શકો છો. ગણેશભાઈ અને તેમના બહેન માનબાઈ જે પીપળિયા ગામના હતા. આ બંને ભાઈ બહેન અષ્ટાંગ યોગ સાધના કરી અખંડ બ્રહ્મચર્ય વ્રત પાળી મહારાજનું દિવ્ય ભાવે ભજન કરતા હતા. આ પીપળિયા ગામના માનબાઈ અને તેમના ભાઈ ગણેશભાઈનું આખ્યાન અમારી યુટ્યુબ ચેનલમાં છે, ત્યાંથી તમે સાંભળી શકો છો. હે વાલા હરિભક્તો, ફરી આવીએ મૂળ પ્રસંગ પર. લક્ષ્મીબાઈને ઘરે ઉતારો કર્યો મહારાજે રાજકોટમાં. લક્ષ્મીબાઈએ શ્રીહરિની પૂજા કરી મહારાજને ખૂબ પ્રેમથી જમાડ્યા. શ્રીહરિએ લક્ષ્મીબાઈની યોગ કળા વિષયક માર્ગદર્શન આપેલ. તે પ્રમાણે યોગાભ્યાસ કરતા થોડા સમયમાં શ્રીહરિની કૃપાથી લક્ષ્મીબાને સમાધિ સિદ્ધિ પ્રાપ્ત થઈ. લક્ષ્મીબાઈએ ગૃહસ્થ જીવનમાં રહી શ્રીહરિને રાજી કરવા ગૃહસ્થાશ્રમ સ્વીકાર્યો હતો અને શ્રીહરિની આજ્ઞા પ્રમાણે જીવન જીવ્યા. તે વિશેની નોંધ દર્શાવતા શ્રીહરિના દીક્ષિત સંત શ્રી માધવદાસજી રચિત હરિકૃષ્ણ ચરિતામૃત સાગરમાં નોંધ કરતા લખ્યું છે કે રાજકોટમાં લખુબાજી એ મૂળજી બંધિયાવાળાની બહેન છે. તે કર્મયોગના વર્તમાન પાળે છે, રાજી કરવા જીવન. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું તમને આ બંધિયા ગામના મહાન મુક્ત એવા લક્ષ્મીબાનું આખ્યાન? જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાયક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. બીજા હરિભક્તને ખૂબ ભાવ, પ્રેમ અને દિવ્યતાથી મોકલજો, જેથી કરીને એ પણ આપણા મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા બંધિયા ગામના લક્ષ્મીબાનું આખ્યાન સાંભળી અને તેમાંથી જરૂરી એ દિવ્ય પ્રેરણા મેળવે કે લક્ષ્મીબાઈ પોતાનું ધાર્યું ન કર્યું. પોતાને આજીવન કુંવારા રહી ભગવાન ભજવા હતા, પરંતુ તેમણે મહારાજની આજ્ઞા માની પ્રભુનું ધાર્યું કર્યું અને પ્રભુએ આજ્ઞા કરી કે તમે સંસાર માંડો, લગ્ન કરીને પછી પ્રભુ ભજો, તમારાથી અનેક લોકો શીખ મેળવશે અને તમારાથી અનેક લોકોના કલ્યાણ થશે. તો પોતે ભગવાનની આજ્ઞા માની અને પછી ભક્તિ કરી. તો આપણે પણ ભગવાનની આજ્ઞા માનીને ભક્તિમય જીવન જીવીએ. હે વાલા હરિભક્તો, જો ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ચૂકતા, જેથી કરીને આવા દિવ્ય આખ્યાનનો લાભ તમે દરરોજ લઈ શકો. હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા, ચાલતા, ઉઠતા, બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ દિવ્ય એવું વાતાવરણ ઉત્પન્ન થાય. આપણે સૌ કોઈ સાથે મળીને ઘરમાં જે કંઈ પણ રસોઈ બનાવીએ તેનું પ્રથમ ભગવાનને થાળ કરીએ. જે કંઈ પણ ફ્રૂટ ઘરમાં લાવ્યા હોય તે પ્રથમ ભગવાનને ધરાવીએ, ત્યારબાદ સૌ કોઈ ઘરના એની પ્રસાદી ગ્રહણ કરે. તો હે વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન ભક્ત સાથે. સર્વોપરી સર્વ કારણના કારણ સર્વના નિયંતા એવા પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનના એક નવા દિવ્ય ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હેતથી જાજા કરીને જય સ્વામિનારાયણ.